જય ગૌ માતા. આજે તારીખ 14-10-2025ના રોજ રાહુલભાઈ ગર્ગના સહયોગથી 20 કિલો મગફળી અને ચેતનભાઈ ફળદુના સહયોગથી 60 ડઝન કેળા અને 75 કિલો સફરજન, એમ કુલ 20 કિલો મગફળી, 60 ડઝન કેળા અને 75 કિલો સફરજન Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ સુરત તાપી જિલ્લામાં આવેલા સોનગઢ પાસે આવેલા ગૌમુખ વિસ્તારના જંગલમાં વસતા કપિરાજોને અર્પણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.